દિલથી આભાર અને ધન્યવાદ કરું છું કે તેઓ લોકોએ મારા આ દુઃખના સમયમાં સાથ આપ્યો અને આ પોલિસી વિશે અમે અજાણ હતા તો આ નજમાબેન જે પોસ્ટના કર્મચારી છે જેઓ અમને જાણકારી માપી આપેલ હતી અને મારા ભાઈ મૃતક આસિફભાઈ એના કહેવા ઉપર પોલિસી કરાવેલ અને દુઃખદ ઘટના કે એક મહિનામાં આવું થયું પણ હું એમ કહું છું કે પોસ્ટ અને પોસ્ટની કામગીરી બહુ સારી છે જે અમેરિકામાં બી ન થઈ શકે એટલું બેલું છ મહિનામાં આ કેસ પટાવી અને અમને પૈસા અને રકમ સારી દસ લાખ જેવી આપી દીધી અને આ દસ લાખની જે રકમ છે એ હું મારા ભાઈની પત્ની ખુરેશી ખાતેમાં આસિફ અને તેનો પુત્ર ખુરેશી અફાન આસિફભાઈના નામની પોસ્ટમાં જ એફી કરાવવા માંગુ છું હું ખૂબ ખૂબ આભાર માનું છું પોસ્ટનું અને પોસ્ટના સર્વ કર્મચારીનું અને અમે અમારા પરિવારના બધા સભ્યોએ આ પોલિસી કરાવે છે મારા મામા મોસાર અમારા પાડોશી અને હું બધાનો ધન્યવાદ કરું છું કે આ લોકો બધાએ મને બહુ સારો અને સપોર્ટ અને આપે અત્યારે આ ઘડીમાં મને બહુ સારી આપે છે અમારા માટે આ બહુ મોટી કહેવાય દુઃખદ ઘટના બી છે પણ આ દસ લાખનો અમાઉન્ટ બહુ સારું કહેવાય અમારા માટે નમસ્કાર આજે હું પોસ્ટ ઉપસ્થિત છું પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલો આઈપીપીબી નો જીએસજી નો એક ઇન્સ્યોરન્સ જે ધોરાજી ગામના એક રહીશ આશિષભાઈ તુરેશી એ લીધેલો હતો અકસ્માત વીમો હતો અને આ અકસ્માત વીમામાં એક જ મહિનામાં એમનું દુઃખદ મૃત્યુ થયેલું હતું તો પોસ્ટ ઓફિસની આ યોજના મુજબ તેમને લાભરૂપે દસ લાખ રૂપિયાનો ચેક આજે અર્પણ કરવામાં આવ્યો છે અમે દિવંગતના આત્માને ભગવાન શાંતિ આપે અને એમના કુટુંબને પણ તેમનો આ દુઃખ સહન કરવાની શક્તિ આપે પોસ્ટ ઓફિસ આજે એક નાના માણસના ઘરમાં સહાયરૂપ થવામાં એક મદદગાર બહેની છે અને મારી દરેક ધોરાજીના ગ્રામ્યજનોને અને અન્ય લોકોને પણ વિનંતી છે કે આ સારામાં સારી પોસ્ટ ઓફિસની યોજનાનો લાભ લે અને વધુમાં વધુ પ્રચાર કરી અન્ય લોકોને પણ લાભ લેવડાવે ખૂબ ખૂબ આભાર